પોરબંદરની માધવાણી કોલેજનો રૂપિયા ૬૮ લાખનો વેરો બાકી હોવાથી પાલિકા દ્વારા સીલ મારવામાં આવ્યું હતું, જેથી વિદ્યાર્થીઓએ રામધૂન બોલાવતા પાલિકા પ્રમુખે જાતે દોડી જઈ સીલ ખોલી આપ્યું હતું. પોરબંદરની નવયુગ એજ્યુકેશન સોસાયટી સંચાલિત કે એચ માધવાણી કોલેજનો રૂપિયા ૬૮ લાખનો વેરો ચારેક વર્ષથી બાકી હોવાથી પાલિકા દ્વારા એક માસ પૂર્વે પ્રિન્સિપાલની ઓફિસમાં સીલ મારવામાં આવ્યું હતું, પરંતુ વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તે માટે વર્ગોમાં સીલ મારવામાં આવ્યું ન હતું. ગઈકાલે પાલિકાને ફરિયાદ મળી હતી કે પ્રિન્સિપાલની બાજુમાં આવેલ ઓફિસ ખુલ્લી હોવાથી તેમાંથી પ્રિન્સિપલની ઓફિસમાં અવરજવર થઈ રહી છે. આથી પાલિકાએ તાત્કાલિક સ્ટાફ દોડાવી પ્રિન્સિપલની ઓફિસની બાજુની ઓફિસમાં પણ સીલ માર્યું હતું. સીલ માર્યું એ ઓફિસમાં જ બીબીએની આગામી પરીક્ષાના ફોર્મ હોવાથી વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શક્યા ન હતા. આથી કોલેજના પટાંગણમાં જ વિદ્યાર્થીઓએ રામધૂન બોલાવી હતી. આથી પ્રિન્સિપાલ જે એસ રામદત્તીએ પાલિકા પ્રમુખને સમગ્ર હકીકતની જાણ કરતા પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તુરંત કોલેજ ખાતે દોડી ગયા હતા અને વિદ્યાર્થીઓના હિત અને ભવિષ્યને ધ્યાને રાખી સીલ ખોલી આપ્યું હતું. વિદ્યાર્થીઓએ કોલેજના સત્તાવાળાઓને પણ ફરી આવું ન થાય તે માટે વહેલી તકે બાકી વેરો ભરી આપવા વિનંતી કરી હતી અને પાલિકા અને કોલેજ વચ્ચેની સમસ્યાને કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તેવી પણ માંગ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ નકુમ શીતલ છે. હું એમકોમ સેમ 4માં અભ્યાસ કરું છું. આજે બીબીએ સેમ બીબીએ વાળાની એક્ઝામ ફોર્મ ભરાતા હતા, તેના લીધે નગરપાલિકા સીલ કરી ગયા હતા, જેના લીધે એ ફોર્મ અટક્યા હતા. અને પ્રિન્સિપાલે નગરપાલિકાને વિનંતી કરી કે અમારા સ્કૂલના સ્ટુડન્ટને કંઈ નુકસાન ન થાય એટલા માટે સીલ ખોલી હતી અને પ્રિન્સિપાલની ભલામણથી આ સીલ ખોલી ગયો. હવે વહેલી તકે નગરપાલિકાને વેરો ભરવા નમ્ર વિનંતી.
મારું નામ ખરા તમન્ના દેવસીભાઈ છે. હું બીએસએમ 4માં અહીંયા અભ્યાસ કરું છું. અમારી કોલેજમાં બીબીએ ના ફોર્મ ભરાવાના બાકી હતા, જેથી અમારી કોલેજમાં સીલ લાગેલું હતું, તેથી અમે કોઈ ફોર્મ ભરી શકતા નહોતા અને મારા પ્રિન્સિપાલ શ્રી અને એબીવીપીની ભલામણથી અમારું આ કરવામાં આવ્યું છે, સીલ ખોલવામાં આવ્યું છે અને અટાણે હવે અમે ફોર્મ ભરી શકશું અને બધી કાર્ય બધા સ્ટુડન્ટ ભણી શકશે અને હવે આ ભવિષ્યમાં ન થાય અને આ જે વેરો છે એ ભરવાનો નગરપાલિકા અલા કોલેજને એ બધે ભરી દે એવી.
આજરોજ પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા જે માધવાણી કોલેજમાં વેરો બાકી હોવાથી સીલ લાગેલ હતું, તે આપણે વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં લઈને અને અમારા માનનીય ધારાસભ્ય શ્રી અર્જનભાઈ મોઢવાડિયા, જિલ્લા ભાજપાના પ્રમુખ શ્રી રમેશભાઈ પટેલે અમને ફોન કરીને જણાવ્યું અને સાચે જ આ વિદ્યાર્થીઓના હિતનું કામ હતું અને જે વેરો બાકી છે એ પછી કાર્યવાહી કરશું, પણ અત્યારના એ લોકોને ફોર્મ ભરવાના છે એટલે વિદ્યાર્થીનું કાંઈ લેસનનું ખોટી ના થાય, ભણવાનું ખોટી ન થાય, એના માટે થઈ અને અમારા ચીફ ઓફિસરશ્રીએ પણ પોઝિટિવ એપ્રોચ કરી અને એમણે પણ એમ કીધું કે હા, આપણે વિદ્યાર્થીઓ માટે થઈને અત્યારના તમે ખોલી આવો, એટલે આપણે અત્યારના એ લોકોનું જે સીલ નાખેલું હતું એ ખોલી દીધેલું છે.
જે ઓફિસને સીલ કરવામાં આવી છે તેનો જ વપરાશ થઈ રહ્યો છે, તો આ ઓફિસ છે કાર્યરત રહેશે તો સીલનો મતલબ?
એ ઓફિસમાં કાર્યરત નથી, કારણ કે આગળથી બંધ હોય તો કોઈ બીજા જે મળવા આવતા હોય એ ન આવી શકે. વચમાંથી ડોર હતો, ત્યાં એ લોકોને સ્ટેમ્પ પડ્યા હોય, બીજા ડોક્યુમેન્ટ પડ્યા હોય, એ એ લોકોને બાળકોના ફોર્મ ભરવામાં યુઝ કરવા માટે થઈને એવું પ્રિન્સિપલે કીધું કે અમે એ ડોક્યુમેન્ટ્સ અને સ્ટેમ્પ પેપર કાઢવા માટે થઈને થોડીક વાર માટે ટેમ્પરરી ખોલતા હતા.
Principal J S Ramdati, KH Madhvani Arts and Commerce College, Porbandar.
Seal લગાવવામાં આવેલું છે.
હા, ભાઈ, નગરપાલિકા દ્વારા અમારી કોલેજમાં વેરા બાકી હોવાને કારણે સીલ મારેલું, પરંતુ વિદ્યાર્થીના પરીક્ષાના ફોર્મ, એડમિશન ફોર્મ અને વિદ્યાર્થીને શિષ્યવૃત્તિના ફોર્મ જે ઓનલાઈન થાય છે એ બધું કાર્ય બંધ હતું, એટલે નગરપાલિકાના પ્રમુખશ્રી પોતે હાજર રહી અને એ છોકરાનું અહિત ન થાય એટલા માટે અમને સીલ ખોલી દીધું છે. એટલે અમે નગરપાલિકા અને સર્વેનો આભાર માનીએ છીએ. Thank you.